અંબાજીના પાડલિયાની અંદર ચૈતર વસાવાએ હવે હુંકાર કર્યો છે અને હવે સરકારને શું પડકાર ફેંક્યો છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અંબાજીના પાડલિયાની અંદર તેર તારીખે જે માથાકૂટ સામે આવી, ઘર્ષણ સામે આવ્યું, જે પાડલિયાના જે આદિવાસી વિસ્તારના લોકો છે અને પોલીસ કર્મચારી વચ્ચે, અને એ પછી ચૈતર વસાવા પણ તે દિવસે સામે આવ્યા હતા અને એમણે સરકાર ઉપર પણ પ્રહાર કર્યા હતા. આજ સાથે અને એ પછી એમણે હુંકાર પણ કરી દીધો કે તેઓ જે પાડલિયા વિસ્તારના લોકો છે તેમની મુલાકાત લેવાના છે. અને આજે તેમણે સવારમાં સૌથી પહેલા તો ગબ્બરમાં જઈ માતાજીના દર્શન કર્યા અને એ પછી પાડલિયા વિસ્તારના જેટલા પણ આદિવાસી વિસ્તારના લોકો છે તેમની મુલાકાત પણ લીધી. અને હવે તેઓ જ્યારે પહોંચ્યા છે ત્યારે જબરદસ્ત જનસેલાબ પણ તેમની સાથે એટલો જ દેખાયો, કારણ કે જ્યારે જ્યારે આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવાની સભા હોય છે ત્યારે આપણને જે લોકો છે એટલા જ દેખાતા હોય છે. આજે પણ એવું જ બન્યું. ઘણા બધા આદિવાસી વિસ્તારના લોકો અલગ અલગ જગ્યા પરથી તેમને મળવા માટે આવ્યા હતા અને એમણે જે પાડલિયા વિસ્તારની અંદર જે સરકારને ચેલેન્જ ફેંકી છે તે પણ સાંભળીએ.
તમામ મુખીઓ, મારા વડીલો, મારા માતાઓ, મારી બહેનો, મીડિયાના મિત્રો અને તમામ પદાધિકારીઓનો આજના આ કાર્યક્રમમાં બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વધારે બોલાય એવું નથી. આપણા લોકો સાથે અત્યાચાર થયો છે, દુઃખની વાત છે, પણ જ્યાં પણ આપણી જરૂર હશે બધા એક થઈને આપણા લોકો સાથે ઉભા રહીને એમને ન્યાયની હાકલ કરીશું. અને જ્યાં પણ સરકાર આપણા લોકોને આ રીતના છંછેડવાની પ્રયાસ કરશે ત્યારે સરકારને ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. એ જ વાત સાથે મારી વાણીને હું વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મૂળ જમીન બચાવવાના પ્રયાસો કરે છે અને આ ભાજપની સરકાર એમના કેટલાક ઉદ્યોગપતિઓને આ જમીનો આપવા માટે, એમના નામે આ જમીનો કરવા માટે આદિવાસીઓની જળ જંગલ જમીન છીનવી રહી છે. સંવિધાનના જે પ્રાવધાન છે, અનુસૂચિના પ્રાવધાન છે, એનું ઉલ્લંઘન કરીને સત્તાનો દુરુપયોગ કરીને આપણને રંજાડવામાં આવે છે. ત્યારે મારા ભાઈઓ, મારા વડીલો, મારી બહેનો, મારી માતાઓ, આજે તમારા પર અત્યાચાર થયા છે. ગઈકાલે કેવડિયાવાળા પર અત્યાચારો થયા હતા, દાહોદવાળા પર અત્યાચારો થાય છે, પોળોવાળા પર અત્યાચાર થાય છે, બેડા પાણી ગામવાળા પર અત્યાચાર થયા હતા, પોશીનાવાળા પર અત્યાચાર થયા હતા, ખેડ બ્રહ્માવાળા પર અત્યાચાર થાય છે. ત્યારે મિત્રો, મેં તમને કહેવા માંગુ છું, ક્યાં સુધી આપણે વેઠીશું? ત્યારે જે દિવસે આપણા અહીંના પાડલીયા ગામના લોકોને આ લોકો જો હેરાન કરશે તો એ દિવસે આપણે ગાંધીનગર તરફ પણ રસ્તો પકડવો પડશે.
અને સરકારને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ ભોળો છે, શાંતિપ્રિય છે, શિસ્તમાં માનનારો છે. અમને છંછેડશો નહીં, નહીં તો આદિવાસી સમાજ જે દિવસે રોડ પર આવશે, ગાંધીનગરનો રસ્તો પકડશે, તે દિવસે નેપાળ વાળી પણ અહીંયા થવાની છે. કે જે પણ લોકો, જંગલી લોકો અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ આદિવાસી સમાજ છે, અમારા એક પણ લોકોને સંછેડશો, અમારા પાડલીયા ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે. એફઆઈઆર રદ કરો અને તમારે એફઆઈઆર કરવી છે તો બંને પક્ષે એફઆઈઆર કરો. તમારા પોલીસ અધિકારીઓ, વન અધિકારીઓ પર બી એફઆઈઆર હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર નહીં, કોન્સ્ટેબલ, બીટગાર્ડ પર નહીં, પીએસઆઈ, ફોરેસ્ટર પર નહીં, એમના ડીસીએફ પર એફઆઈઆર કરો, એમના એસપી પર એફઆઈઆર કરો, એમના ડીવાયએસપી પર એફઆઈઆર કરો, કેમ કે એમના આદેશથી અહીંયા હિંસા થયેલી છે. જવું પડે. અમારા બાળકોના શિક્ષણ માટે, શાળામાં શિક્ષકો માટે આંદોલન કરવું પડે, સારી શાળા માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, જંગલની જમીન માટે આંદોલન કરવું પડે, અમારી ખેતીના પાકના ભાવ માટે આંદોલન કરવું પડે, અમારા યુવાનો સાથે જે અત્યાચાર થાય એના માટે આંદોલન કરવું પડે, મારી બે દીકરીઓ માટે આંદોલન કરવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આ તમારી મનુવાદી સરકાર, આ તમારી સામંતશાહી સરકાર, આદિવાસી સમાજ હવે જાગી ગયો છે. સરકારને અમે કહેવા માંગીએ છીએ, હવે અમારો સમાજ લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આગે બઢો, હાય રે સરકાર હાય હાય, આવેદન નિવેદન હવે અમે કરવા માંગતા નથી. તમે પડાલ ગામ, પાડલીયા ગામ સાથે જે અત્યાચાર અમે કર્યો છે, જો આવનારા દિવસોમાં જે પણ લોકો પર એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે પાલનપુર એસપી કચેરીનો ઘેરાવો કરીશું. ભાઈઓ અને બહેનોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજની લડતની વાત હશે, જ્યારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે, એ સડકથી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે. પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે, ત્યારે આ લોકો સામે આપણે બધા લડી. પહેલી ગોળી અમે ખાવા તૈયાર છે, પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે તો જ અમે આમની સામે લડી શકીશું.
જ્યારે સમાજની વાત કરતા કરતા, જ્યારે સમાજને જાગૃત કરતા, એકત્રિત કરતા કરતા, સમાજની લડત લડતા લડતા, સમાજની સંવિધાનિક લડત હોય, સમાજના બંધારણીય લડત હોય કે સમાજની ઉત્થાનની લડત લડતા લડતા અમારે ધડ પણ ધરી દેવું પડશે તો આ સરકાર સામે ધડ પણ ધરવા માટે અમે તૈયાર. ત્યારે હું વધારે વાત નથી કરતો, પણ આજે પાડલીયા ગામમાં અમે આ પરિવારોને મળવા માટે આવ્યા હતા. બધા લોકો જે પણ ઈજાગ્રસ્ત થયા છે એમની સાથે અમારી સંવેદનાઓ છે, અમે બધા તમારી સાથે છે. આવનારા દિવસોમાં જે પણ લીગલ પ્રોસેસ માટે આગળ જવું પડશે તો આપણે લડીશું. માનવ અધિકારમાં જવું પડશે ત્યાં પણ જઈશું, અનુસૂચિત જનજાતિ આયોગમાં જવું પડશે ત્યાં પણ જઈશું, યુનો કોર્ટ સુધી જવું પડશે ત્યાં પણ જઈશું. પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આદિવાસીઓને હેરાન થવા માટે નહીં દઈએ. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, આ પાડલિયાના લોકો એકલા નથી. હવે પછી જો અમારા પાડલિયાના લોકો સાથે હેરાનગતિ કરશો તો અમે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈને તમારી સાથે ઉતરીશું.
ચૈતર વસાવાએ જે હુંકાર કર્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.